નારદજી વ્રજમાંથી પસાર થયા, ગોપીઓ બધી ભગવાન સૂર્યને અંજલિ આપતી હતી. હા, તસ્મૈ શ્રી રવયે નમઃ, તસ્મૈ શ્રી મિત્રાય નમઃ, આદિત્યાય નમઃ, સૂર્યને અંજલિ આપતી હતી. નારદજીએ વિચાર કર્યો, ગોપીઓ એના ગામમાં ખુદ સૂર્યને દૈદીપ્યમાન કરે એ બ્રહ્મ બેઠા છે અને આ સૂર્યની ઉપાસના કરે છે. હા, કે આ તો ગોપીઓને ખબર નથી કે કૃષ્ણ કોણ છે. આવ્યા, પાણી ઉડાડ્યું, ગોપીઓ બધી ધ્યાન ભંગ થઈ. ગોપીઓએ કીધું શું છે? બોલે ગોપીઓ તમે આ સૂર્યની ઉપાસના કરો છો? બોલે હા. તમને ખબર નથી કૃષ્ણ કોણ છે? કે આપકો પતા નહીં હૈ કૃષ્ણ કોણ હૈ? બોલે ખબર છે ને, કોણ છે? બોલે બ્રહ્મ છે. પછી નારદજીએ પૂછ્યું કે એ બ્રહ્મ છે એની તમને ખબર છે, છતાં સૂર્યની ઉપાસના? ત્યારે ગોપીઓએ રડતા રડતા કીધું, સૂર્યની ઉપાસના એટલા માટે કરીએ છીએ કે બે પાંચ મિનિટ તો એનામાંથી મન છૂટે. ચોવીસ કલાક બસ મનમાં ઈ જ રમ્યા કરે છે, હસતા બોલતા કામ કરતા માત્ર ને માત્ર કૃષ્ણનું રટણ ચાલે છે. એ બે પાંચ મિનિટ માટે કૃષ્ણ અમારા અમારા માનસમાંથી નીકળે એટલા માટે સૂર્યને અર્ઘ્ય આપીએ છીએ. હા, ગોપીઓ પાસે ઓપ્શન નથી એટલે એની પાસે ઊભા છે. આપણી પાસે ઓપ્શન છે એટલે આપણને ઓપ્શન જ આપ્યા છે. હા, ઘણા લોકો ઘણા લોકો મંદિરે જાય મંદિરે જાય અને માંગે કે ભગવાન મારા ઘરમાં પૈસા નથી. એટલે ભગવાન એમ કે મારા કરતા તને પૈસાનું પ્રાયોરિટી વધારે છે, લે પકડ. હા, બહુ તોફાની દીકરો હોય ને પછી માને કામ ન કરવા દે. તમે જોજો સાહેબ, બહુ તોફાની દીકરો હોય ને માને કામ ન કરવા દે. પછી માં શું કરે? માં બજારમાં જઈને થોડા રમકડા લઈ આવે, લઈ આવે ને, હા, અને પછી એ દીકરાને આપી દે. એટલે દીકરો એ રમતમાં પરોવાઈ જાય અને માં પોતાનું કામ કરી લે. એમ જ્યારે ભગત જ્યારે ભગવાનને બહુ હેરાન કરે ને ત્યારે ભગવાન થોડાક રમકડા આપી દે, બે ચાર ફેક્ટરી ને ત્રણ ચાર મોટર ને ચાર પાંચ બંગલા ને આવા રમકડા આપી દે. એટલે ભગત જે છે ને એ આ રમકડામાં પરોવાઈ જાય અને ભગવાન પોતાનું કામ કરી લે સાહેબ. હા, પણ અમુક અમુક દીકરાઓ એવા હોય કે એને માં રમકડા લાવી આપે ને તો પણ એને તોડી નાખે. પછી એની માટે માએ આવીને એને ગોદમાં બેસાડવો પડે. એમ આપણા ઇતિહાસમાં અમુક ભક્તો એવા નીકળ્યા કે જેને રમકડા આપવાનો પ્રયાસ કર્યો ને તો એ રમકડા ભક્તોએ તોડી નાખ્યા. પછી એની માટે ભગવાને આવવું પડ્યું અને એને ગોદમાં બેસાડવા પડ્યા છે સાહેબ. આ ઈશ્વરની કામના કરો, ઈશ્વરથી કામના ન કરો. જો સૂત્ર સમજાય તો સાહેબ, ઈશ્વરની કામના આપણા ભાગ્યમાં કેમ ના આવે? ઈર્ષા કરો ને, કોણ ના પાડે? ઈર્ષા કરવાની ઈચ્છા થાય, મીરાબાઈની ઈર્ષા કરો કે મીરાને મળે અને મને કેમ ન મળે, કેમ ન મળે? ક્રોધ કરવાની ઈચ્છા થાય તો કરો ને પોતાના દુર્ગુણો પર. હા, કરો. લોભ કરવાની ઈચ્છા થાય, લોભ પણ કરો. શેનો? બોલે હજી થોડું ભજન કરી લઉં, હજી થોડું ભજન કરી લઉં, હજી થોડી માળા કરી લઉં. આ લોભ ન થઈ શકે? હા, એટલે આપણા આપણા ભાગ્યમાં ભગવાન છે, પણ એ ભગવાન ના ઓપ્શનમાં આપણે વસ્તુઓ તૈયાર રાખી છે, એટલા માટે આપણે થાપ ખાઈ ગયા છે. સર્વદા ઈશ્વર હાથમાં આવે તો જ કલ્યાણ. આપણે આપણા ભાગ્યને કેટલું સીમિત બનાવી દીધું, તમે જોયું સાહેબ? કેટલું સંકીર્ણ, કેટલું સંકુચિત બનાવી દીધું. લોકલ ટ્રેનમાં ચડીને પકડવાનું હેન્ડલ મળી જાય ને તોય માણસ એમ કહે કે આઈ એમ લકી. લે, હા, આટલું ભાગ્ય સીમિત બનાવ્યું આપણે. આપણે જરા ધ્યાન આપજો સાહેબ, ગલતફહેમી ન થાય. આપણે છે ને આપણી સેલ્ફને અંડર એસ્ટિમેટ કરી રહ્યા છીએ. We are આપણે આપણી સેલ્ફને અંડર એસ્ટિમેટ કરી રહ્યા છીએ. આપણી પાસે એ ઓરા છે, આપણી પાસે એ પાવર છે.